વીખણા ઘણા બધા વાયરલ બાકી રહી ગયા, નાટક ઘણા હે, રાતું ઓછી મેં અહીંયા ડખો હે, એટલે પછી એક એક પ્લે હરખી ભજવાતી નથી. આ નાટક કરવું હોય ને આ આનો ડ્રામા ગોખતે ગોખતે બાજુવાળા નાટકનો લીટીમાં કરી ગયા. શું કાઉન્સમાં તલવાર કરીને બોલવું, શું એ ભેગું બોલાઈ ગયા, ભેગું ખાલી સમજવા હારું હતું તો ભેગું એ બોલાઈ ગયા. આપણે બધા આવી જગ્યાએ હલવાના હે, કાઉન્સમાં હલવાના કે હવે કરવું શું પેલું? હમ એક બાજુ છોકરાને હક પણ કરવું હે, એક બાજુ ધંધો ડાઉન થઈ ગયો હે, એક બાજુ ઘરવાળી માનતી નથી. આ ત્રણ સવાલે આ ડોહાને ક્યાં હચવવા? ચાર પાંચ સમસ્યાઓને પહેલું શું કરવું? કાંઈ માથું કામ કરતું તો હમણાં સુધી કર્યું શું ખબર નહીં. શું હા હતા ક્યાં ખબર નહીં. હે બસ આ તો જે સદભાગી હતા અને જેનું હલખું હાલ્યું ગયું એ ક્યાંય પહોંચ્યા એટલે એ બીવા જેવું નથી. શું હે? કારણ કે એને હજી ખબર નથી પડી, એને હજી ખબર પડી એ હલવાયેલા, એને ખબર હજી કમસે કમ તમને ખબર તો પડી કે આપણે કઈ હલવાયેલા. ઓને હજી ઓને હજી બાકી ખબર નથી બાકી પડવાની, હજી ખબર નથી પડી. એ સંમોહિત થઈ ગયા, એ હજી હજી ખબર પડી નથી. તમને એ સુખી લાગે પણ એ સુખી થયા નથી, એ હલવામાં બાકી પડ્યું એનું. શું હે? હમ હજી બાકી હે, સંમોહન કામ કરી રહ્યું હે. હમ એ લોકો બેંક બેલેન્સ વાપરી રહ્યા, તમે કમાઈ રહ્યા હો, તમે બેંકમાં જમા કરો રહ્યા અને એ લોકો બેંકમાં ઉઠાવી વાપરે રહ્યા, બસ આટલો ફેરે. હા, પણ અહીંયા માઇન્ડ સેટ થયું ઘડી ઘડી બરોબર થયું, ત્રણ દી ભાઈ મજા આવી ગઈ, પણ વળી ઘરે ગયા તો એ જ કારિયારો. હે શું હે વાઇબ્રેશન હે? ત્રીજી ડેન્સિટીના વાઇબ્રેશન એટલા ખતરનાક હે હે કે તમે જો જરાક ધ્યાન ન રાખ્યો તો દિમાગમાં ઘૂસ્યો હે, અને એ ચક્કર ચાલુ થયો. શું છે? કેસેટમાં હું કઈ પેન ડ્રાઈવમાં બીજો પેન ડ્રાઈવ ઘરી જાય ખબર પડે, અને કેસેટ વાગે બીજી. હે રામધૂન હાલતે હાલતે મરસિયા મને ચાલુ થઈ જાય. સમજો આ દશામાં બેઠા તો શું રસ્તો હોય? એક જ રસ્તો હોય, જાગૃતિમાં રહ્યો અને હોશમાં રહ્યો. હમ અને મારી વાત કરું, આ ગાયત્રી મંત્ર હે ને જે, હમ મને મારા જીવનમાં ગાયત્રી મંત્ર પતે એટલે ચીડ હતી ને, જબરી ચીડ હતી. અને એમાં જે ઓલા હવન કરે ને, જે ગાયત્રી મંત્રને હવન કરે, અમારા પાડોશી એમ કરતા, મનીષાબેન કરતા, તો હું આમ ત્રાહો ત્રાહો હાલતો જોઈ લેજો એટલા હારું, વળી મને ક્યાંક દેખાઈ જશે, મને ક્યાંક એટલે હું ફેટો બેઠો હાલું, એટલી ચીડ હતી મને. તો ચીડ શું કામ હતી? આજે એના જ પાસે ગુણગાન ગવાય રે. હમ તો એ ચીડ ક્યાંથી આવી હતી?
કોઈ પરિબળ, કોઈ કોઈ પરિબળ પરિબળ કોણ કરેલું? એરેન્જમેન્ટ કોણ કરેલું? સ્વ. શું છે? કોકે સ્વમાં હાલી કરી હોય, શું કરીએ? સ્વના છેડા આગા પાછા કરી નાખ્યો, લાલ મજબૂરો ઘાલ દે ને આમ. હમ આ હે તો રિપેરિંગ મોટું હે. પહેલાં તો છેડા વછોડવા પડશે કે છેડા કામ ક્યાં કરે છે, એને વછોડી વછોડી કરી અને પછી જ્યાં એક એક ટેસ્ટિંગ કરી કરીને મારે હાથ હાથે મારવો પડશે. આ કામ મોટું હે. અને આ ત્રણ વર્ષમાં છેડા હરખા ચોંટી ગયા. શું છે હરખા? એમાં વચમાં થોડી ઉથલપાથલ કરવી પડે, થોડી થોડી ભૂલ પડી હોય ને, જે અમુક અમુક છેડા ટેમ્પરરી હોય. શું છે? અમુક છેડા એને ખબર હોય કે આ ચાર મહિના પછી કાઢી પછી અહીંયા કરવાનું હોય. હમ અમુક પરમેનન્ટ હોય. આવી રીતે એ ત્રણ ચાર છ વર્ષ પછી એ છેડા હરખા સેટ થાય. અને એકવાર જો છેડા સેટ થઈ ગયા અને એ ગાડું હાલ્યો. શું મેં? અને પછી એવો પ્રોગ્રામિંગ તૈયાર થાય, કારણ કે એમાં પાસવર્ડ નાખેલા હોય કે કોઈક ભૂલે ચૂકે પણ જો છેડો ડગાવે કોઈક પાડોશી, તો તઈ જ મારે લાલ લાઈટ થાય, ઇસ્લામ ખતરામાં આવી ગયો. શું મેં? જોજે છેડો ડગેરો, છેડો ડગેરો. હા, પછી મજા આવે. હમ પછી કુંડીના ગ્રહ ગમે એવા હોય, શું એ રાહુ આમ હોય ને સૂર્ય આમ હોય ને મંગળ જેવો હોય તેવા પણ થાય હરખું. આને જિંદગી કહેવાય. હવે આટલું બધું જો ઓલા બ્રાહ્મણો તમને બધું કહી દે ગાયત્રી મંત્રવાળા, તો એનો ધંધો ક્યાં હાલે? ગાયત્રીમાં દીક્ષા દે તોય મંગળ પાછો નડે, શુક્ર નડે, અને બધા નડવા જ ખપે, નકર તમે અહીં આવો નહીં. તમને જો બધા જો નડે નહીં તો પછી અહીંયા ધંધો કેમ હાલે? સીધી વાત હે. હમ સરસ. હવે આપણે પ્રોગ્રામ પૂરો કરશું. Any question?